જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મિત્રો, મજામાં હશો? તો આજે એક ખુશ ખબર આપવા આવી રહ્યો છું. અમદાવાદ જિલ્લામાં બાવળા તાલુકામાં અમારા બાજુમાં આવેલું ગામ છબાછર, છબાછર ગામની અંદર સંત શ્રી લાલજીભગત થઈ ગયા અને આવતી તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ શ્રી લાલજી ભગતની પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રી રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ત્યારે આપણું સુરાપુરા ધામ ભોળાદ ધામથી ભુવાશ્રી દાનભાબાપુ આવી રહ્યા છે. તો આવો પધારો ગામ છબાછરને આંગણે દાનભા બાપુના દર્શન કરવા અને સંત શ્રી લાલજી ભગતના દર્શન કરી પાવન થાવ એવી આશા રાખું છું. તો આવો ગામ છબાછરના આંગણે શ્રી રામદેવ પીર મહારાજના દર્શન કરો અને દાનભા બાપુ પણ આવી રહ્યા છે, તો દાનભા બાપુના દર્શન પણ થઈ જાય. અહીંયા નજીક આવી રહ્યા છે, આપણા ગામની બાજુમાં એક અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આવો બાવળા તાલુકાનું છબાછર ગામ. જય શ્રી રામદેવ પીર મહારાજ, જય શ્રી લાલજી ભગત, જય શ્રી દાનભા બાપુની જય, સુરાપુરા દાદાની જય. આવો મિત્રો મળીએ છબાછર ગામને આંગણે તારીખ પચીસ બે બે હજાર ચોવીસના દિવસે. જય રામાપીર, જય લાલજી ભગત.